નમસ્કાર દર્શક મિત્રો, GSTV અને the HB Kapadia group of સ્કૂલ્સના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું કે.એમ. રાવલ આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે ધોરણ 12 કોમર્સ એમાં વાણીજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેમાં પ્રકરણ નંબર 1થી 9 અને પ્રકરણ 13ના બોર્ડના અતિ મહત્ત્વના એવા પ્રશ્નો એનો આપણે અભ્યાસ કરેલો અને મૂંઝવતા જે પ્રશ્નો છે એ અંગે આપણે ચર્ચા પણ કરેલી. આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ નંબર 10 દોરવણી, પ્રકરણ 11 માહિતી સંચાર અને પ્રકરણ 12 અંકુશ, કે જેનો બોર્ડમાં કુલ ગુણભાર 19 ગુણનો રહેલો છે. પ્રકરણ 10 જેના 7 ગુણ, પ્રકરણ 11 જેના 7 ગુણ અને પ્રકરણ 12 કે જેના 5 ગુણ રહેલા છે. એવા અતિ મહત્વના એવા પ્રશ્નો એની આજે આપણે ચર્ચા કરવા માંગીએ છીએ. સૌ પ્રથમ મિત્રો, પ્રકરણ નંબર 10ની જો ચર્ચા કરીએ તો એમાં દોરવણી ખૂબ જ મહત્વનું ચેપ્ટર કહી શકાય. આ ચેપ્ટરની અંદર વિદ્યાર્થી મિત્રો મોટાભાગે 3 ગુણના, 2 ગુણના અને 5 ગુણના પ્રશ્નો એ બોર્ડમાં પૂછાય તેવી શક્યતાઓ છે. આમાં જો આપણે જોઈએ તો લોંગ ક્વેશ્ચનની દ્રષ્ટિએ એક ખૂબ મહત્વનો પ્રશ્ન, ડૉક્ટર અબ્રાહમ માસ્લોનો માનવ જરૂરિયાતોનો અગ્રતા ક્રમ સમજાવો, આવો એક પ્રશ્ન આપણને પૂછાય તો એ વખતે સૌ પ્રથમ આપણે પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ અને ત્યારબાદ આકૃતિ દ્વારા સમગ્ર પ્રશ્નની સમજ આપી શકાય. જ્યારે આપણે આ આકૃતિ દોરતા હોઈએ તો હંમેશા અગ્રતા ક્રમ છે એટલે સ્ટેપ પ્રમાણેની આકૃતિ આપણે પસંદ કરી શકીએ. મિત્રો, અહીંયા તમે જુઓ છો તેમ સૌ પ્રથમ શારીરિક જરૂરિયાતો એટલે કે પ્રાથમિક જરૂરિયાતો, ત્યારબાદ નંબર 2 ઉપર સલામતીની જરૂરિયાતો, નંબર 3 ઉપર સામાજિક જરૂરિયાતો, નંબર 4 ઉપર સન્માન અને પ્રતિષ્ઠાની જરૂરિયાતો અને નંબર 5 ઉપર આત્મસન્માન અને આત્મસિદ્ધિની જરૂરિયાતો, એની વાત તમે રજૂ કરી શકો. મિત્રો, આપણે જાણીએ છીએ તેમ પ્રથમ બે જરૂરિયાતો એ નીચલી કક્ષાની જરૂરિયાતો છે. ડૉક્ટર અબ્રાહમ માસ્લો કે જે મનોવૈજ્ઞાનિક હતા અને તેમણે માનવ જરૂરિયાતોનો અગ્રતા ક્રમ એ નક્કી કરેલો. તેમની દ્રષ્ટિએ આ ક્રમમાં વારંવાર પરિવર્તનો આવી શકે. આવું શા માટે? કારણ કે માનવી છે એની જરૂરિયાતો વણસંતોષાયેલી હોય છે. હંમેશા કોઈ પણ માનવીને વણસંતોષાયેલી જરૂરિયાતો જ કાર્ય કરવા માટે પ્રેરે છે. સામાન્ય રીતે કોઈ પણ દેશ હોય, પ્રથમ બે જરૂરિયાતો એવી છે કે જે દરેક વ્યક્તિ માટે અતિ મહત્વની છે.
જેમાં પ્રથમ જો વાત કરીએ તો શારીરિક એટલે કે પ્રાથમિક જરૂરિયાતો. વિદ્યાર્થી મિત્રો, ખોરાક, કપડાં, રહેઠાણ આ બધી એવી જરૂરિયાતો છે કે જે દરેક વ્યક્તિનું જીવન ટકાવવા માટે જરૂરી છે, જેને આપણે પ્રાથમિક જરૂરિયાતોમાં સમાવિષ્ટ કરી શકીએ. ત્યારબાદ મિત્રો, આ જરૂરિયાત સંતોષાય એટલે કોઈ પણ વ્યક્તિ એના પછી સલામતી તરફ વિચારે છે. અહીં બે પ્રકારની સલામતી જોઈએ, એક શારીરિક સલામતી અને બીજા નંબરની માનસિક સલામતી. શારીરિક સલામતી માટે એ આવાસની જરૂરિયાત છે, એના મારફતે પોતાની નીડ્સ પૂરી કરી શકે છે, પરંતુ સાથે સાથે એણે માનસિક સલામતી, જેને આપણે બીજા શબ્દોમાં શાંતિની જરૂરિયાત પણ કહી શકીએ. અહીંથી એક ગુણનો તમને એમસીક્યુ પૂછી શકાય કે કઈ જરૂરિયાતો એવી છે કે જે માનસિક શાંતિ આપે છે. તો અહીં મિત્રો, પ્રાથમિક અને સલામતીની જરૂરિયાતો એવી છે કે જે દરેક વ્યક્તિને માનસિક શાંતિ આપે છે. અહીં જ્યારે નોકરીની સલામતી, વ્યક્તિ જે સ્થળે કાર્ય કરવા જાય છે ત્યાં એને નોકરીની સલામતી મળી જશે તો એની આ બીજા નંબરની જે જરૂરિયાત છે એ સંતોષાશે, અને આવી જરૂરિયાત સંતોષાવાના કારણે એ વ્યક્તિ નિશ્ચિંત રીતે પોતાનું કોઈ પણ કાર્ય આગળ ચલાવી શકશે અને એના લીધે એ કાર્ય વધારે અસરકારક અને સારું બનશે. મિત્રો, પ્રથમ બે જરૂરિયાતો એને આપણે નીચલી કક્ષાની જરૂરિયાતો કહીએ છીએ. આ દરેક વ્યક્તિને પોતાનું જીવન ટકાવવા માટે આવશ્યક છે તેવું કહી શકાય. માટે અહીંથી ફરી પાછો એક ગુણનો પ્રશ્ન પૂછાય કે નીચલી કક્ષાની જરૂરિયાતોમાં કોનો સમાવેશ કરી શકાય? તો અહીં તમે નંબર 1 શારીરિક અને પ્રાથમિક જરૂરિયાતો અને નંબર 2 સલામતીની જરૂરિયાતો, આ પ્રમાણે તમે રજૂઆત કરી શકો. મિત્રો, ત્યારબાદ એક નવો પ્રશ્ન પણ આવી શકે કે ડૉક્ટર અબ્રાહમ માસ્લોના માનવ જરૂરિયાતોના અગ્રતા ક્રમની દ્રષ્ટિએ દરેક વ્યક્તિ માટે ઉપરી કક્ષાની જરૂરિયાતો કઈ છે? તો અહીં મહત્વની ત્રણ જરૂરિયાતો છે. પ્રથમ છે સામાજિક જરૂરિયાતો, ત્યારબાદ છે સન્માન અને પ્રતિષ્ઠાની જરૂરિયાતો અને ત્યારબાદ છે આત્મસન્માન અને આત્મસિદ્ધિની જરૂરિયાત. સામાજિક જરૂરિયાતો, કોઈ પણ વ્યક્તિ પોતાની પ્રથમ બે જરૂરિયાત સંતોષાય ત્યારબાદ જે સ્થળે કાર્ય કરે છે તે સમાજની પાસે અમુક અપેક્ષાઓ રાખે છે. જ્યાં એ કાર્ય કરી રહ્યો છે તેના સહકર્મચારીઓ દ્વારા તેનો આદર થાય, તેનું સન્માન થાય તથા તેણે જે કંઈ કાર્યો કરેલા છે એની કદર થાય તેવું દરેક વ્યક્તિ ઈચ્છે છે. એને આપણે બીજા શબ્દોમાં એક પ્રેમની અથવા હૂંફની જરૂરિયાત તરીકે પણ ઓળખાવી શકીએ. મિત્રો, આપણે જાણીએ છીએ કે દરેક વ્યક્તિ એ સમાજમાં રહીને જ આગળ આવે છે અને માટે આ સામાજિક જરૂરિયાત પણ સંતોષાવી જોઈએ. જ્યારે આ જરૂરિયાત સંતોષાય છે ત્યારે તે વ્યક્તિ વધારે અભિપ્રેરિત થાય છે અને પ્રતિષ્ઠાની જરૂરિયાત તરફ આકર્ષાય છે. મિત્રો, તમે જાણો જ છો કે ઘણી વખત તમે જોયું હશે કે બોર્ડમાં ખૂબ સારું પરિણામ મેળવ્યા પછી તમારા સમાજ દ્વારા તમારું સન્માન કરવામાં આવે અને આવા સન્માન સમારંભની અંદર જ્યારે તમારું નામ લેવાય તો એ વખતે તમારા મા બાપ અને તમે બંને ગર્વ અનુભવો છો. કેમ? કારણ કે તમારા સમાજ દ્વારા તમારી પ્રતિષ્ઠા એને જાળવવાનો પ્રયત્ન થયો. તો કોઈ પણ વ્યક્તિ એ સન્માન અને પ્રતિષ્ઠાની જરૂરિયાત માટે હંમેશા પ્રયત્નશીલ હોય છે. જો કે વ્યક્તિએ વ્યક્તિએ આ ખ્યાલ અલગ અલગ હોઈ શકે. ઘણી વખત અલગ અલગ દેશોની અંદર આ જરૂરિયાતનો ક્રમ બદલાતો પણ જોવા મળે છે. જેમ કે ખૂબ જ ઉચ્ચ ધનિક વર્ગમાં જે વ્યક્તિનો જન્મ થયેલો છે, જો એની આપણે વાત કરીએ તો તેના માટે સન્માન અને પ્રતિષ્ઠાની જરૂરિયાત એ પહેલાં આવેલી તમામ જરૂરિયાતો એના માટે સંતોષાયેલી જ છે. આમ છતાં પણ તેણે શું કર્યું એ બાબત ઉપર એ હંમેશા અગ્રેસર રીતે વિચારે છે. ત્યારબાદ મિત્રો, કોઈ પણ વ્યક્તિ પ્રતિષ્ઠાથી સંતુષ્ટ હોતો નથી. આ કાર્ય એણે કર્યું એની સમાજમાં નોંધ લેવાય. જેમ કે મિત્રો, આપણે જાણીએ છીએ કે લતા મંગેશકર સૌથી વધારે ગીતો ગાવા માટેનો રેકોર્ડ એમની પાસે છે. ખૂબ સરસ અવાજ છે મિત્રો. તો એ કાર્ય એમણે કર્યું એવું એના માટે પણ એ પ્રયત્નશીલ છે. ત્યારબાદ મિત્રો, સચિન તેંડુલકરનું ઉદાહરણ લઈ શકીએ કે સૌથી વધારે ક્રિકેટમાં સેન્ચુરી લગાવવાનો રેકોર્ડ એમની પાસે. તો આ કાર્યની નોંધ સમાજ લે તેવું ઈચ્છા છે. આ મિત્રો, આત્મસન્માન અને આત્મસિદ્ધિની જરૂરિયાત સાથે તમે આ આખો પ્રશ્ન એની ખૂબ સુંદર રજૂઆત કરી શકો. ત્યારબાદ મિત્રો, પ્રકરણ નંબર 11 કે જેમાં અસરકારક માહિતી સંચારના તત્વો, આ અંગેનો 3 ગુણનો પ્રશ્ન પૂછાઈ શકે. આ 3 ગુણનો પ્રશ્ન જ્યારે સમજાવવાનો હોય મિત્રો, તો એ વખતે તમે અહીં 6 મુદ્દાની સમજૂતી આપી શકો. મિત્રો, આપણી પાસે અહીંયા કુલ 12 મુદ્દા છે. પ્રથમ છે ધ્યેયની સ્પષ્ટતા. જ્યારે પણ આપણે કોઈ માહિતી સંચાર કરવા માગીએ તો સૌ પ્રથમ આપણો ધ્યેય સ્પષ્ટ હોવો જોઈએ કે કયા ધ્યેયથી આપણે માહિતી મોકલવા માગીએ છીએ અથવા માહિતી મેળવવા માગીએ છીએ. જેટલો ધ્યેય સ્પષ્ટ એટલું માહિતી સંચાર અસરકારક. મિત્રો, ત્યારબાદ આ માહિતીનું માધ્યમ છે એક હંમેશા શક્ય હોય તેટલું નાનું હોવું જોઈએ. જેટલું નાનું માધ્યમ હશે તેટલું જ પ્રત્યક્ષ માહિતી સંચાર અસરકારક રીતે થશે. ત્યારબાદ મિત્રો, આવો માહિતી સંચાર કરવા માટે અસંખ્ય સાધનોનો ઉપયોગ કરી શકાય, જેમ કે ટેલિફોનનો ઉપયોગ કરી શકાય, મોબાઈલ ફોનનો ઉપયોગ કરી શકાય, SMS દ્વારા માહિતી મોકલી શકાય, ઇન્ટરનેટનો આપણે ઉપયોગ કરી શકીએ. આમ જુદા જુદા સાધનો પણ આપણા એકમે માહિતી સંચારને અસરકારક બનાવવા માટે વસાવવા પડે મિત્રો.
ત્યારબાદ આપણે જે માહિતી સંચાર કરવા માગીએ છીએ તે માહિતી સામેના વ્યક્તિને સ્પષ્ટ સમજાઈ શકે તેવા શબ્દોમાં અને તેવી ભાષામાં થવો જોઈએ કે જેથી કરીને કોઈ દ્વિઅર્થ એ માહિતી રજૂ ના થાય. ત્યારબાદ મિત્રો, આ માહિતી સંચારનો પ્રવાહ ખૂબ ઝડપી હોવો જોઈએ કે જેથી માહિતીની અસરકારકતા ટકી રહે. આમ જ્યારે માહિતી સંચારના પ્રવાહની દિશાની જો ચર્ચા કરીએ તો મિત્રો, હંમેશા કોઈ પણ સંચાલક પોતાના એકમમાં માહિતી સંચારનો પ્રવાહ ઉપરથી નીચે તરફ, નીચેથી ઉપર તરફ કે મધ્ય સપાટીએથી તળ સપાટી તરફ અને તળ સપાટીથી મધ્ય સપાટી મારફતે ઉચ્ચ સપાટી તરફ, આમ ખુલ્લી રીતે જો પ્રવાહને વહેવા દેશે તો ખૂબ અસરકારક રીતે સંચાલન કરી શકાશે. આમ મિત્રો, ત્યારબાદ પરિવર્તનશીલતા, સમય સંજોગોને અનુરૂપ માહિતી સંચાર છે એમાં પરિવર્તનશીલતા પણ લાવી શકાય. ત્યારબાદ મિત્રો, યોગ્ય સંતુલન. અહીં આપણે બે શબ્દો જોઈએ છે, એફસી અને આઈસી, જેને આપણે ફોર્મલ કમ્યુનિકેશન અને ઇનફોર્મલ કમ્યુનિકેશન કહી શકીએ. આ બંનેની વચ્ચે બેલેન્સિંગ કરીને હંમેશા માહિતી સંચાર થવો જોઈએ. મિત્રો, ત્યારબાદ આ માહિતી સંચાર સરળ હોવો જોઈએ, શક્ય હોય તેટલી ઓછી ખર્ચાળ રીતે માહિતી અપાય તે બાબત ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. જોબ સેટિસ્ફેક્શનમાં વધારો, કાર્યસંતોષ વધારે તેવા પ્રકારનો માહિતી સંચાર થવો જોઈએ. નેતૃત્વ છે એને અસરકારક બનાવે એ માટે પણ માહિતી સંચારની આવશ્યકતા છે. અને ત્યારબાદ ઝડપી પ્રત્યુત્તર, ફીડબેક હંમેશા ફાસ્ટ અપાવવા જોઈએ કે જેથી કરીને કોઈ પણ ઇન્ફોર્મેશન એનું મહત્વ છે ટકી રહે. આમ અસરકારક માહિતી સંચાર એના તત્વોની જો વાત કરતા હોઈએ તો એ વખતે કુલ કોઈ પણ 6 મુદ્દાની તમે સમજૂતી આપી શકો. આમ મિત્રો, અહીં આપણે પ્રકરણ નંબર 10 અને પ્રકરણ નંબર 11ના બોર્ડના અતિ મહત્વના પ્રશ્નોની ચર્ચા કરી. હવે એક વિરામ લઈએ, ત્યાં સુધી જતા રહેશો pass thavanu panchamrut.
It's rolling. 3, 2, 1.
વિરામ બાદ ફરી મિત્રો આપનું સ્વાગત છે. આ રીતે આપણે આ જ વિષયમાં ફરી એક પ્રકરણ નંબર 12 અંકુશ, કે જેનું બોર્ડમાં કુલ ગુણભાર 5 ગુણનો રહેલો છે, તેની જો આપણે ચર્ચા કરીએ તો 5 ગુણ એટલે ફરી અહીં તમને મિત્રો ખાસ ધ્યાન અપાવવાનું કે આપણી પાસે વિભાગ ઈ કે જેમાં 4 પ્રશ્નો પૂછાય છે, 5-5 ગુણના કુલ 4 પ્રશ્નો હોય છે. ઘણી વખત વિદ્યાર્થી મિત્રો એવું માનતા હોય છે કે 12મું પ્રકરણ માત્ર 5 ગુણનું છે એટલે અહીંથી લોંગ ક્વેશ્ચન ન આવી શકે, પરંતુ એવું છે નહીં. અહીં આપણે એક એવો લોંગ ક્વેશ્ચન લઈએ છે કે જે 5 ગુણમાં પૂછાય તો પણ આવડે, 2 અને 3 ગુણમાં પણ એમાંથી પ્રશ્નો આવે તો પણ આપણે એની ખૂબ સુંદર રજૂઆત કરી શકીએ. આવો એક સરસ પ્રશ્ન છે, અંકુશનો અર્થ આપી અંકુશની પ્રક્રિયાની ચર્ચા કરો.
જ્યારે આપણે અંકુશનો અર્થ લખવાનો હોય મિત્રો, તો એનો એક ગુણ થાય અને એની આખી પ્રક્રિયા એને અહીં આપણે આકૃતિ દ્વારા ખૂબ સુંદર રીતે આ રીતે સમજાવી શકીએ, જેને આપણે 4 ગુણની અંદર આપણે ફાળવી શકીએ. સૌપ્રથમ મિત્રો આપણે અંકુશના અર્થની વાત કરીએ તો પ્રયત્નો અને પરિણામ તથા સાધનો અને ધ્યેય અથવા તો ઉદ્દેશ વચ્ચે સંતુલન સાધવાનું કાર્ય એટલે અંકુશ. આપણે હંમેશા ધંધાકીય એકમ જ્યારે ચલાવતા હોઈએ છીએ તો એ વખતે જ્યારે પણ કોઈ પણ કાર્ય કરીએ છીએ, એક પ્રકારનો એફર્ટ છે. આપણે એવું વિચારીએ છીએ કે અમને આટલો નફો થશે, અમે એક વર્ષમાં આટલી વસ્તુ બનાવી શકીશું, અમે થોડુંક વેચાણ વધારે કરી શકીશું. આવા આપણા એફર્ટ હોય છે અને આ એફર્ટ છે એ આપણે હંમેશા પરિણામની સાથે સરખાવીએ છીએ. આપણને વાસ્તવમાં શું પરિણામ મળ્યું? ઉદાહરણ તરીકે આપણે વર્ષની અંદર 1 લાખ કાર બનાવીશું અને વેચીશું, તો આ એક આપણો એફર્ટ છે. બનાવવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ, પરંતુ આપણને ખ્યાલ છે તેમ આપણા એકમને આંતરિક અને બાહ્ય બધા પરિબળો અસર કરે છે. જ્યારે આવું બને છે ત્યારે વાસ્તવિક પરિણામ જુદું જોવા મળે છે. ઉદાહરણ તરીકે 1 લાખ એકમો બનાવવા માટેનું નક્કી કરેલું, પરંતુ વાસ્તવમાં એકમો બન્યા 90,000, એટલે કે 10,000 ઓછા બન્યા. તો અહીં પરિણામ છે એની સાથે સરખામણી કરીએ, બેલેન્સ આપણે કરવાનું છે. તો જ્યારે સરખામણી કરીએ છીએ તો આપણને ડિફરન્સ મળશે. અહીં આપણે કંટ્રોલિંગનું કામ કરવાનું છે. જ્યારે આપણે આ બેલેન્સિંગ કરવા જઈએ છીએ તો આ એક એક કાર્યને આપણે અંકુશલક્ષી કાર્ય કહી શકીએ. આવું કાર્ય મિત્રો આયોજન થાય ત્યારથી જ, શરૂઆતથી જ આપણે એને એપ્લાય કરવાનું છે, જેથી શક્ય હોય તેટલો આપણો એફર્ટ છે એ સક્સેસફુલ બને. ત્યારબાદ મિત્રો સાધનો અને ધ્યેય. દરેક એકમનો જે ધ્યેય છે એ ધ્યેયને અનુરૂપ સાધનો એનો ઉપયોગ થઈ શકે તેવી રીતે તમારા એકમને તમારે બેલેન્સિંગ કરતા રહેવાનું છે. અગાઉ આપણે પ્રકરણમાં જોઈ ગયા હતા 6M, man, machine, material, method, money અને માર્કેટ. આ જે સાધનો છે એને આપણે ધ્યેયની સાથે બેલેન્સ કરતા જઈએ તો આપણું કાર્ય છે વધારે અસરકારક રીતે થઈ શકશે. મિત્રો ત્યારબાદ અંકુશની આ પ્રક્રિયા છે એનો આ પ્રથમ ભાગ છે, આ બીજા નંબરનો ભાગ છે. ત્રીજા નંબરની અંદર આપણે વાસ્તવિક પરિણામોની ધોરણ સાથે સરખામણી અને ચોથા નંબરે સુધારાલક્ષી પગલાં. પ્રથમ નંબરની જો વાત કરીએ તો ધોરણોની સ્થાપના. કોઈ પણ એકમ જ્યારે બજારમાં આવે છે તે પોતાના ધોરણોની સ્થાપના કરે છે. આવા ધોરણોની સ્થાપના કરતી વખતે આ ધોરણો કેવા હોય તો પ્રથમ છે એ સંખ્યાત્મક અને ગુણાત્મક હોય. મિત્રો આપણે હમણાં જોયું હતું કે 1 લાખ કાર બનાવવી છે અને વેચવી છે, તો એ સંખ્યાત્મક ધોરણ થયું.
પણ કોઈ કંપની એવું વિચારે કે અમારે બજારમાં સારી ગુણવત્તાવાળી વસ્તુ એન્ટર કરવી છે, તો અહીં ગુણાત્મક એટલે ધોરણ સંખ્યાત્મક રાખવું છે કે ગુણાત્મક એ પ્રથમ નક્કી કરાય. ત્યારબાદ આવા ધોરણો હંમેશા સમજી શકાય તેવા હોવા જોઈએ. બજારમાં પ્રવર્તમાન જે સ્થિતિ છે એને અનુલક્ષીને આવા ધોરણો આપણા કર્મચારીઓ અને સમગ્ર એકમ સરળતાથી સમજી શકાય તેવા હશે તો આ ધોરણો સારી રીતે આપણે એચીવ કરી શકીશું. મિત્રો, ત્યારબાદ આવા ધોરણો સિદ્ધ થઈ શકે તેવા હોવા જોઈએ. ઘણી વખત આપણે ખૂબ વધારે પડતો કાર્યબોજ જો આપણે કર્મચારીઓને આપીશું તો એ વખતે આવા ધોરણો એચીવ નહીં થઈ શકે. એના લીધે એ કર્મચારી એ અભિપ્રેરિત થવાના બદલે નિરુત્સાહી બનશે. આવું ન થાય એ માટે હંમેશા લાસ્ટ યરે આપણે કેટલું સેલ કરેલું એના કરતાં 5થી 10% વધારે વેચાણ થઈ શકે આવો જો આપણે એને ગોલ આપીશું તો એ હંમેશા પ્રયત્ન કરશે. પરંતુ લાસ્ટ યરે જે વેચાણ થયું એના કરતાં આપણે ડબલ વેચાણ કરી શકીશું તો આ ખૂબ જ અનએચીવેબલ એટલે કે સિદ્ધ થઈ શકે તેવું નથી, કારણ કે આ બહુ મુશ્કેલ કાર્ય થઈ જશે, કાર્યનો બોજ વધી જશે અને માટે સિદ્ધ થઈ શકે તેવા હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, લાંબા ગાળાના કે ટૂંકા ગાળાના એકમ છે એ સારી ગુણવત્તાવાળી વસ્તુ વર્ષો સુધી આપવા માગે છે, ખૂબ લાંબા ગાળાનો ધ્યેય છે. પરંતુ 6 મહિનાની અંદર અમુક એકમો બનાવી અને નફો કમાવો છે, ટૂંકા ગાળાનો ધ્યેય છે. આવી રીતે ધોરણોની સ્થાપના થઈ શકે મિત્રો. ત્યારબાદ બીજા નંબરની વાત કરીએ તો કામગીરીનું માપન. હંમેશા જે ધોરણો આપણે સ્થાપેલા છે એ ધોરણોની કામગીરીનું માપન કરવાનું છે. આવું માપન મિત્રો હંમેશા ત્રણ રીતે થઈ શકે. અહીં એક ગુણનો પ્રશ્ન પૂછાય છે કે અંકુશ પ્રક્રિયા હેઠળ કામગીરીનું માપન કેટલી રીતે થઈ શકે? અહીં પ્રત્યક્ષ રીતે એટલે કે જાતે જઈને, બીજા નંબરે સંખ્યાત્મક અને ગુણાત્મક એટલે કે કેટલા એકમના ઉત્પાદનના આંકડાઓ છે તેને ધ્યાનમાં રાખીને તથા આપણી ક્વોલિટી કેવી છે એની માહિતી મેળવીને. અને આવી માહિતી મેળવવી હોય તો મિત્રો અહીંયા અહેવાલો દ્વારા પણ આપણે ઇન્ફોર્મેશન મંગાવી શકીએ છીએ. તો આમ ત્રણ સ્વરૂપે આપણે કામગીરીનું માપન કરી શકીએ. કોઈ પણ કામગીરીનું માપન થયા પછી ત્રીજા નંબરની વાત આવે વાસ્તવિક પરિણામોની ધોરણો સાથે સરખામણી. હવે તમે જે કામગીરી માપી છે એને તમારા જે ધોરણો હતા એની સાથે સરખાવવાના છે. આપણે 1 લાખ કાર બનાવવી છે અને વેચવી છે, પરંતુ વાસ્તવમાં કાર બની છે 90,000.
અને વેચાય છે માત્ર 85,000, એટલે કે 5,000 કાર વેચાઈ નથી બનાવવા છતાં પણ. તો અહીંયા આપણી પાસે એક વિચલન આવશે. આ વિચલનને મેળવવા માટે એક સૂત્ર છે, સ્થાપિત ધોરણ માઇનસ વાસ્તવિક પરિણામ બરાબર વિચલન. આવા વિચલનો પ્લસ પણ હોઈ શકે અને માઇનસ પણ હોઈ શકે. મિત્રો, ત્યારબાદ આ જે કંઈ વિચલનો આવે છે આ વિચલનોના અનુલક્ષીને આપણે સુધારાલક્ષી પગલાં લઈ શકીએ. આ વિચલનો ઘણા એવા હોય કે જે સ્વીકાર્ય હોય. ધારો કે 90,000 કાર બનાવી છે અને 85,000 કાર વેચાઈ છે, આ વિચલન સ્વીકાર્ય છે. ઘણા વિચલનો એવા હોય કે જેને દૂર કરવા પડે. ઉદાહરણ તરીકે આપણે 1 લાખ એકમો બનાવવાનું સ્વપ્ન વિચારેલું, પરંતુ વાસ્તવમાં 50,000 એકમો જ બનાવી શક્યા, તો અહીં મુશ્કેલી છે, માટે આ વિચલન દૂર કરવું પડે. અને ત્રીજા નંબરે ધોરણોમાં ફેરફાર કરવો પડે. ઘણી વખત એવું બને કે 1 લાખ એકમો બનાવવાના હતા અને બનાવ્યા 1,05,000, એટલે કે આપણા કર્મચારીઓની ક્ષમતા ખૂબ સારી છે, આપણે જે સ્થાપિત ધોરણો નક્કી કર્યા હતા એ ખૂબ નીચા હતા, એના કરતાં વધારે સારા ધોરણો આપણે સ્થાપી શકીએ અને આ રીતે ધોરણોમાં ફેરફાર કરી શકાય. આ મિત્રો અહીંથી 2 અને 3 ગુણના પ્રમાણેના પ્રશ્નો પૂછી શકાય. અહીં એક આપણે ટૂંકો વિરામ લઈએ, ત્યાં સુધી જોતા રહેશો pass thavanu panchamrut. વિરામ બાદ મિત્રો ફરી આપનું સ્વાગત છે. હવે આપણે પ્રકરણ નંબર 10, 11 અને 12 એના બોર્ડની દ્રષ્ટિએ અતિ મહત્વના છે એવા પ્રશ્નોની જો ચર્ચા કરીએ તો સૌપ્રથમ પ્રકરણ 10 કે જેમાં નિરીક્ષણનું મહત્વ ટૂંકમાં સમજાવો, આવો એક પ્રશ્ન તમને પૂછી શકાય, જે 3 અને 2 ગુણ એમ બંનેમાં પૂછાય. 3 ગુણમાં પૂછાય તો 6 મુદ્દા અને 2 ગુણમાં પૂછાય તો 4 મુદ્દાની રજૂઆત કરવાની રહે. મિત્રો, ત્યારબાદ સારા નેતાના શારીરિક, બૌદ્ધિક અને મનોવૈજ્ઞાનિક 2 2 ગુણો જણાવો. જો આપણે આ મુદ્દાની ચર્ચા કરવાના હોઈએ તો મિત્રો અહીં સૌપ્રથમ શારીરિક 2 ગુણો, એટલે કે અહીંયા તંદુરસ્તી, દેખાવ એ 2 લખી શકાય. મિત્રો, ત્યારબાદ બૌદ્ધિક ગુણોની વાત કરીએ તો સ્વસ્થ નિર્ણય શક્તિ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણનો આપણે સમાવેશ કરી શકીએ. મિત્રો, ત્યારબાદ મનોવૈજ્ઞાનિક પણ 2 ગુણ અહીં તમારે જણાવવા જોઈએ અને આ રીતે સમગ્ર પ્રશ્ન એની રજૂઆત તમે કરી શકો. ત્યારબાદ મિત્રો ટૂંકનોંધ લખો, નેતૃત્વનું મહત્વ. આ પ્રશ્ન ફરી પાછો એવો છે કે જેમાં તમને 2 અને 3 ગુણ એમ બંનેમાં પૂછાય છે, તો તમારે એ જ પ્રમાણે બે ગુણમાં પૂછાય તો 4 મુદ્દા અને 3 ગુણમાં પૂછાય તો 6 મુદ્દાની રજૂઆત કરવાની રહે મિત્રો. ત્યારબાદ દોરવણીના મુખ્ય તત્વો જણાવો, એ ગુણનો પ્રશ્ન છે.
અહીં આ પ્રશ્નની જ્યારે રજૂઆત કરતા હોઈએ તો દોરવણીના તત્વો કુલ 4 છે. એક નિરીક્ષણ, બીજું અભિપ્રેરણ, ત્રીજું નેતૃત્વ અને ચોથું માહિતી સંચાર. આ 4 તત્વો જો અસરકારક રીતે કામ કરતા હશે તો દોરવણી સારી રીતે આપી શકાશે. ત્યારબાદ મિત્રો, દોરવણીકારની ભૂમિકા સંગીત દિગ્દર્શક જેવી હોય છે, સમજાવો. 2 ગુણનું આ વિધાન છે. આ વિધાનની જ્યારે ચર્ચા કરતા હોઈએ તો જેમ એક સંગીત દિગ્દર્શક સમગ્ર ટીમને એક રાખે છે, તે રીતે દોરવણીકાર સમગ્ર ટીમ એના સારા નરસા બધા પાસાઓ જાણે છે. એ બધા પાસાઓ એને એ રજૂ નથી કરતા, પરંતુ એ બધા અવાજોને કેવી રીતે નિયંત્રિત કરવા, આ ભૂમિકા એ એક સારા નેતાની છે. માટે દોરવણીકારે એક સંગીત દિગ્દર્શક જેવી ભૂમિકા ભજવવાની છે. આ વાતને તમારે અહીંયા સમજાવવાની છે મિત્રો. ત્યારબાદ પૂર્ણ સ્વરૂપ લખો. IT એટલે કે ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી, IC એટલે ઇન્ફોર્મલ કમ્યુનિકેશન અને 3 SMS એટલે શોર્ટ મેસેજ સર્વિસીસ. ફરી અહીં ધ્યાન દોરવાનું, આ પ્રશ્નમાં તમે પૂર્ણ સ્વરૂપ લખવાના છે એટલે અંગ્રેજીમાં લખી શકો અથવા ઉચ્ચાર લખી શકો. ત્યારબાદ મિત્રો, જાતે જઈને જુઓની પદ્ધતિ સચોટ હોવા છતાં પણ બધું વાંચીને જાણોની પદ્ધતિનું મહત્વ આજે પણ ઘટ્યું નથી, સમજાવો. આ વિધાન સમજૂતી આપવાની હોય તો એ વખતે માહિતી પ્રેષણ એનું ઇમ્પોર્ટન્સ આજે પણ ઘટ્યું નથી. જાતે જઈને જોઈએ તો આપણને સચોટ માહિતી મળે છે, પરંતુ બધું વાંચીને જાણીએ તો ઘણી વખત આપણને એમાંથી પણ ઘણી બધી અસરકારક બાબતો જાણવા મળે છે. માટે આજના યુગમાં માહિતી પ્રેષણનું ઇમ્પોર્ટન્સ ઘટ્યું નથી. એને અનુલક્ષીને 3 ગુણમાં પૂછાય 6 મુદ્દાની રજૂઆત તમે કરી શકો. ત્યારબાદ મિત્રો, માહિતી સંચારના પ્રકારો ટૂંકમાં સમજાવો. આ પ્રશ્ન એવો છે કે જો તમે તૈયાર કરી નાખો તો તફાવતમાં પણ કામમાં આવશે. અહીં 2 માર્કના તફાવત પૂછાય તો એ વખતે તમે 4-4 મુદ્દાઓની રજૂઆત કરી શકો, જેમ કે લેખિત માહિતી સંચાર અને મૌખિક માહિતી સંચાર, ઔપચારિક માહિતી સંચાર અને અનૌપચારિક માહિતી સંચાર. આવા તમને તફાવત અહીંયા મિત્રો પૂછી શકે. ત્યારબાદ મિત્રો, ટૂંકનોંધ લખો માહિતી સંચારના અવરોધકો. આ ખૂબ મહત્વની ટૂંકનોંધ છે. આજે આપણે એક અસરકારક માહિતી સંચારના તત્વો આ પ્રશ્ન જોયેલો, એના જેવો જ આ પ્રકરણનો ખૂબ મહત્વનો પ્રશ્ન છે. અહીંયાથી ચોક્કસપણે 3 ગુણની 110% ટૂંકનોંધ પૂછાય તેવી શક્યતા છે મિત્રો. ત્યારબાદ તફાવત આપો માહિતી સંચાર અને માહિતી પ્રેષણ. અહીં આ બંને વચ્ચે તફાવતની રજૂઆત કરતા હોઈએ તો અગાઉ આપણે જોયું હતું તેમ મુદ્દાસર એની રજૂઆત મિત્રો કરી શકાય. ત્યારબાદ અંકુશનો અર્થ આપી તેના લક્ષણો ટૂંકમાં સમજાવો. જો તમને 3 ગુણમાં પ્રશ્ન પૂછાયો તો અર્થનો 1 ગુણ અને લક્ષણો એના 2 ગુણ, એટલે કે 4 લક્ષણો તમારે લખવા રહ્યા. આયોજન અને અંકુશ જોડિયા બાળકો સમાન છે, સમજાવો.
આયોજન અને અંકુશ બંને સાથે જ ચાલે છે. આ વાતને તમે અહીં ખૂબ સુંદર રીતે રજૂઆત કરી શકો. અહીં 2 ગુણનું વિધાન અવારનવાર બોર્ડમાં તમે જોયું જ હશે, આ પૂછાય જ છે, એટલે તમારી નોટમાં એને ખાસ નોંધશો. ત્યારબાદ મિત્રો, વિચલન એટલે શું? આપણે અંકુશ પ્રક્રિયામાં આ ખ્યાલ જોયેલો. એ જ પ્રમાણે ધંધાના કાર્યોનું માપન કયા સ્વરૂપે થાય છે, આ પ્રશ્નની પણ આપણે રજૂઆત કરેલી. અને ત્યારબાદ અંકુશ એ રચનાત્મક પ્રવૃત્તિ છે, આ વિધાનને બીજી રીતે પણ પૂછાય. અંકુશ એ નિષેધાત્મક પ્રવૃત્તિ નથી. બંનેના આન્સર મિત્રો અહીંયા એક જ રહેશે. આમ આ 10, 11 અને 12 એના અતિ મહત્વના કહી શકાય એવા પ્રશ્નોની રજૂઆત તમે ખૂબ સુંદર રીતે કરી શકો. એ બદલ હું એવું ચોક્કસ આશા રાખું કે તમે આ પ્રશ્નો તમારી નોટમાં નોંધ્યા હશે, જે તમને પાસ થવા માટે તો નહીં પરંતુ વધારે સારા ગુણ આ વિષયમાં કેવી રીતે મેળવી શકાય એ માટે ચોક્કસ મદદરૂપ બનશે. આ જ રીતે વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 10, 11, 12ના આપણે જે પ્રશ્નો જોયા, આવા જ આ વિષયના અનેક પ્રશ્નો આગામી કાર્યક્રમમાં આપણે જોતા રહીશું. ત્યાં સુધી જોતા રહેશો pass thavanu panchamrut.